Har Har Mahadev, જય માતાજી, જય Shri Krishna. Welcome back to my channel. કેમ છો બધા? મજામાં જશો અને હું પણ મજામાં જ છું. અને જો સવાર પડી છે, સવારનું જે ગરમ પાણી જે હું રોજ પીઉં છું તો એ પી લઉં છું. અને કાલ રાત્રે જો બહુ બધા ફ્રૂટ લાવી હતી તો એને રાખ્યા છે અહીંયા, આમળા અને બધું ફ્રૂટ ને મોસંબી ને બધું રાખ્યું છે. અને ચલો સવાર પડી ગઈ છે એટલે આપણા જે રૂટીન છે એને આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો ઉઠી નાહી ધોઈ ભગવાનના જો દીવાબત્તી ને એ બધું કરી લઉં છું, કેમ કે મારી એક હેબિટ છે કે નાહી ધોઈને જ હું કિચનમાં જાઉં છું, એમને હું કોઈ દિવસ કિચનમાં નથી જતી. બટ હા, ક્યારેક તબિયત બહુ જ ખરાબ હોય ને ક્યારેક ફીવર હોય તો રસ્તો અલગ છે, બાકી મારી હેબિટ છે કે નાહી ધોઈને પછી જ હું કિચનમાં જાઉં છું. એટલે પહેલાં ભગવાનના દીવાબત્તી ને બધું કરી લઉં, પછી મારા માટે ગરમ પાણી બનાવું છું. એટલે સવારનું જે આ ડ્રિંક છે એ હું પીઉં છું. અને એના પછી જે મારા ડેલી યોગા અને થોડું મેડિટેશન એવું બધું હું સવારના કરું છું, કેમ કે ઘરના કામોનો તો અંત નથી, એટલે થોડોક સમય સવારના હું મારા માટે કાઢી લઉં છું. અને આજે હું તમારી સાથે જો weekly routine છે એ શેર કરવાની છું. તો બધું આપણું આ મેડિટેશન ને યોગા ને પતાવી લઈ પછી આપણે જો સ્ટાર્ટ કરીએ, એટલે હું તમારી સાથે શેર કરીશ કે હું કેવી રીતે વીકલી જે બધા જેમ કે કામો હોય છે કે ઘરના, ક્યારેક બહારના કંઈ આપણા માટે કરવાનું કે પછી કંઈ બહારના કામ હોય જે કરવાના, જેમ કે કંઈ ગ્રોસરી લેવાનું હોય કે કંઈ બીજી વસ્તુ લેવાનું હોય જે મારે વીકમાં કામ કરવાના હોય છે, એ બધું હું તમારી સાથે આજ રૂટીન છે એ શેર કરીશ. તો જો અહીંયા કને મારા યોગા અને એક્સરસાઇઝ ને બધી કસરત ને બધું કરી લઉં, કેમ કે પછી જો સવારથી આપણે આ બધું રૂટીન નથી કરતા તો ઘરના કામમાં તો સમય એટલો બધો ફાસ્ટ નીકળે છે કે ખબર જ નથી પડતી કે સમય ક્યાં જતો રહ્યો. એટલે બસ જો અહીંયા થોડી ઘણી મારી કસરત ને યોગા ને એવું બધું હું કરી લઉં છું, એટલે અડધી પોણી કલાક તો મારી આમાં નીકળી જ જાય છે. એના પછી જો પલાળેલો ડ્રાયફ્રૂટ છે, જે રાત્રે બદામ ને અખરોટને પલાળીને મૂકું છું, એને મેં લઈ લીધું છે. તો જેમ ઘરની આપણે કેર કરીએ છીએ, ઘરના કામકાજની સંભાળ રાખીએ છીએ, એવી જ રીતે આપણે હાઉસવાઈફે આપણી બી સંભાળ રાખવી જ જોઈએ, કેમ કે ઘરના કામકાજની સાથે ખુદની બી કેર કરવી જ જોઈએ. કામ તો ખતમ થવાના જ નથી, પણ આપણે જો વ્યવસ્થિત ને ફિટ હશું તો આપણે સારી રીતે ઘરની કેર કરી શકશું. એટલે હું મારા હરેક વિડીયોમાં લગભગ સુધી કહેતી જ હોઉં છું કે ઘરની કામની સાથે સાથે એક હોમ મેકરે ખુદની પોતાની બી ખ્યાલ રાખવો જ જોઈએ. તો જો ડ્રાય ફ્રૂટ્સ મેં ખાઈ લીધું છે, પછી સવારના મેં એમને મોજા પહેરી લીધા હતા, કેમ કે થોડી થોડી ઠંડી લાગે એટલે સ્કિન કેર તો બસ સવારના એટલો સમય બી ના હોય અને થોડી આપણને એવું બી લાગે ને કે પછી કરશું. એટલે જો અહીંયા કને લોશન છે એ મેં લગાવી લીધું છે હાથમાં અને પગમાં પણ હું થોડું લગાવી લઈશ, કેમ કે સ્કિન શિયાળો છે, વિન્ટર સિઝન, એટલે થોડીક ડ્રાય થઈ જાય છે, એટલે કેર કરવી જરૂરી છે. તો બસ અહીંયા કને મારી જો સ્કિન કેર રૂટીન છે એ હું કરી લઉં છું. તો આવી રીતે જો કંઈક મારો જે દિવસ છે એ સવારનો સ્ટાર્ટ થાય છે. તો મેં ચાલો તમારી સાથે હું આજે weekly routine છે એ શેર કરું. તો બસ હવે જો અહીંયા કને લોશન લગાવી લઉં, પછી જો ચાય નાસ્તો છે એ બેસીને કરી લઉં આરામથી. પછી જે આપણના જે રૂટીન જે ઘરના કામ છે એ આપણે કરવાના છે. તો કંઈક આવી રીતની જો મારી લાઈફસ્ટાઈલ હોય છે અને તમને લોકોને મારા વ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હું થોડાક આવી રીતે બધા અલગ અલગ વ્લોગ બનાવવાની ટ્રાય કરીશ. ને જો ચા નાસ્તો બી કરી લીધો છે અને હું આવી ગઈ છું અહીંયા કને બેડરૂમમાં, કેમ કે આ બધા ઓઢવાના હોય એને બધા સંકેલવાના હોય, કેમ કે શિયાળો હોય એટલે થોડું કામ વધી જતું હોય છે. તો બધા બ્લેન્કેટ ને બધાને મેં ઘડી કરી લીધા છે. અને આજે બેડશીટ છે એને ચેન્જ નથી કરવાની, કેમ કે 2 દિવસ જ થયા છે એટલે કાલ કરીશ. આજે બસ એ જ હું રૂટીન છે એ શેર કરું છું તમારી સાથે વીકલી. તો બસ અહીંયા બેડ છે એને હું ઉપર જો સારી રીતે આખો ક્લીન કરી લઈશ, સાફ કરી લઈશ, કેમ કે એ બી જરૂરી છે, જેમ આપણે નીચે કચરા પોતાને બધું કરતા હી. તો કંઈક મારો બેડ સામે આવી રીતનો છે અને કલર બી એવો છે ને એટલી ઉપર ડસ્ટ દેખાય છે. એટલે આમ તો મારી હેબિટ જ છે કે હું વીકમાં 2 વખત જો બેડશીટ ચેન્જ કરું ત્યારે સારી રીતે ક્લીન કરી લઉં છું, પણ વીકલી રૂટીનમાં આ આવે જ છે. તો આપણે જ્યારે વીકલી બધું ક્લિનિંગ ને એવું કરતા હોઈએ તો વીકમાં એક વખત બેડને ક્લીન કરવો બહુ જ જરૂરી છે. તો સારી રીતે બેડ સાફ કરી લીધો છે, ચાદરને આવી રીતે ઝાટકી લઈશ ને પછી સેટ કરી લઈશ. તો આવી રીતે જો આપણે એક રૂટીન બનાવીને ચાલીએ ને તો આપણા માટે કામનું બર્ડન છે એ બહુ થતું નથી, કેમ કે વીકલી રૂટીનમાં જો આપણને જે કામ કરવાના હોય એ આગલે દિવસે તમે જો નોટ કરી લ્યો, તમને યાદ ના રહેતું હોય તો તમે બુકમાં લખી લ્યો કે મારે કાલે આ બધા જે કામો છે એ કરવાના છે એક પછી એક, તો આપણને ભૂલાય નહીં. નહીંતર એવું થાય ક્યારે કે વીકલી રૂટીનમાં જે આપણના કામો હોય એ આપણે 2-3 કામ જો ભૂલી જઈએ તો પાછું આપણનું એનું એ શેડ્યુલ થઈ જાય છે, એટલે કામનો જે ભાર હોય છે એ આપણા ઉપર વધી જતો હોય છે. એટલે એના કરતાં જો વીકલી રૂટીનને જે તમે આવી રીતના લખીને કે એવી રીતના મેનેજમેન્ટથી ચાલીએ તો બિલકુલ જ જો કામનો બર્ડન છે ને એ આપણા ઉપર નથી થતો. તો જો અહીંયા બેડ મેં આ સારી રીતે ક્લીન કરી લીધો છે અને મિરર છે એને પણ હું આ બધા જે ગ્લાસ છે મારા ડ્રેસિંગ ટેબલને એને હું સાફ કરવાની છું, કેમ કે ડેલી બધી જ વસ્તુ કરવી પોસિબલ જરાય નથી, કેમ કે આપણે કેટલું કરીએ. એટલે હું વીકલી એવી રીતના ડિવાઈડ કરી દઉં છું કે આ વીકમાં મારે આ ક્લીન કરવાનું છે, કે આ વીકમાં મારે આ કામો બહારના કરવાના છે, આ સફાઈ કરવાની છે. તો બધા જ જો મિરર છે એ મેં ક્લીન કરી લીધા છે, મારા દીકરાના રૂમમાં એમાં પણ કરી લીધું છે. અને જો વીકલી રૂટીનમાં હું અહીંયા એ બી ચેક કરી લઉં છું કે ફ્રીજમાં કઈ કઈ વસ્તુ મેં મૂકેલી છે અને કઈ કઈ વસ્તુ ખૂટે છે જે મારે બહારથી લેવાની છે, તો હું અહીંયા ચેક કરતી હતી. બસ અહીંયા કને જો આ ફ્રોઝન મટર છે એ અહીંયા કને રાખ્યા છે. તો બસ સારી રીતે ફ્રીજને સાથે સાથે ક્લીન બી કરી લઈશ, એટલે આપણને વસ્તુની બી ખ્યાલ આવે શું પડી છે શું નથી. તો આવી રીતના કંઈક જો આપણે બધું ધ્યાનથી કરીએ તો વાંધો ના આવે. અને આમે ક્યારેક આપણને ડબ્બામાં મૂકીને વસ્તુ ભૂલી બી જતા હોઈએ છીએ, એટલે હું પણ અહીંયા કને એવી રીતના વીકમાં ચેક કરી લઉં છું, એટલે આપણને ખ્યાલ બી આવે. તો હું અહીંયા એ જ જોતી હતી કે આ બ્લુ ડબ્બામાં મેં શું મૂકેલું છે, કેમ કે હું ભૂલી ગઈ હતી કે મેં શું રાખેલું છે. તો જો મેં કીધું જોઈ લઉં તો ખ્યાલ આવે કે શું છે, શું વસ્તુ લેવાની છે. તો જો અહીંયા કને આંબાનો રસ હોય છે જે આપણે ફ્રોઝન કરીએ છીએ, તો એ મેં થોડોક જ હતો એટલે ટ્રાન્સફર કરી લીધો છે. અને સાથે સાથે ફ્રીજ છે એને બી ક્લીન કરતી જઈશ, એટલે સારી રીતે બધું સફાઈ બી થઈ જાય અને વસ્તુ શું શું છે એ બી ખબર પડે. અને અહીંયા જો કસ્ટર્ડ પાવડર છે તો એની હું ડેટ જોઈ લઉં છું, જો કે હું હમણાં જ લાવી હતી થોડો ટાઈમ પહેલાં ડીમાર્ટથી. તો એ બધી વસ્તુ અહીંયા પડી છે ને એને હું ચેક કરી લઉં છું. બીજું અહીંયા કોર્નફ્લોર પડ્યો છે એ બધું જોઈ લઉં છું અને સાથે સાથે અહીંયા ક્લિનિંગ છે એ બી કરી લઉં છું, એટલે બધું જોવાઈ પણ જાય ને ક્લિનિંગ બી થઈ જાય. એટલે વીકલી રૂટીનમાં બધું હું આમ ગ્રોસરી બી ચેક કરતી જાઉં છું કે શેનું લેવાનું છે, બહારનું કાંઈ કામ હોય તો એ થઈ જાય. અને આખું જો ફ્રીજ છે ને એને પણ ડીપ ક્લીન કરી લઉં છું. એટલે જો ફ્રીઝરનું હું અલગથી કરું છું અને નીચેના જે પાર્ટ છે એ અલગ કરું છું, એટલે હું ડિવાઈડ કરીને જ કરું છું, એટલે કે કામનું બર્ડન બી ના રહે. તો આજે મેં ઉપરનું જે ફ્રીઝર છે એને મેં કર્યું છે, કેમ કે નીચેનું તો હું વારે ઘડી કરતી જ હોઉં છું, પણ ડીપ ફ્રીજ છે એ આપણને બહુ કામ ના હોય એટલે હું એવી રીતના થોડોક ટાઈમ લઈને જ કરું છું. અને આખું જો ફ્રીજ છે જો તમે જોઈ શકો છો, થોડા થોડા આપણને હાથ લાગે ને એટલે ઉપર એવી રીતના નિશાન પડી જાય છે. એટલે આખું ફ્રીજને હું આવી રીતના સારી રીતે ક્લીન કરી લઈશ. એટલે વીકલી એમ એટલા થોડા થોડા જે કામો હોય છે ઘરના એ આપણને નીકળતા જ હોય છે. જેમ કે જેમ આ બધી ટેબલ્સ ને એવું બધું હોય છે તો ડેલી ને ડેલી બધું સફાઈ નહીં થઈ શકતું, એટલે વીકમાં એક વખત હું અમુક એવા જે બધા મોટા મોટા કામ હોય છે કે જે આ મારે કરવાના જ, એટલે હું એવી રીતે કરી લઉં છું. તો સારી રીતે ત્યાં ટીપોય ક્લીન કરી લીધી અને આ સોફાની બાજુમાં ટેબલ છે એ બી હું સારી રીતે ક્લીન કરી લઈશ. એટલે જે મોટી મોટી બધી જ એવી રીતની વસ્તુ હોય છે કે જે આપણે ડેલી નથી કરી શકતા, એટલે હું થોડોક એવો રૂટીન કરી લઉં છું કે વીકમાં આના ઉપર જ ધ્યાન દેવાનું, બીજું કોઈ એક કામ રહી જશે તો ચાલશે, પણ જે વીકલી રૂટીનમાં જે હું કરીને રાખું છું કે મારે આટલા કામ કરવાના છે તો હું એ કરી જ લઉં છું. પછી જો સરસ મજાનું ઘર ક્લીન થઈ ગયું છે એટલે મેં અહીંયા કેન્ડલ છે એ કરી લીધું છે, એટલે થોડોક થાક બી ઉતરી જાય અને ફ્રેશનેસ ફીલ થાય અને થોડીક ઘરમાં મસ્ત મજાની કેન્ડલની સુગંધ આવે.
તો ઘરનું બધું જ કામ કમ્પ્લીટ કરીને હું આવી ગઈ છું કિચનમાં. કાલ જો હું માર્કેટ ગઈ હતી તો બધા ફ્રૂટ્સ લાવી હતી, મોસંબી, સફરજન. તો એ કિચનમાં જ મેં કાઉન્ટર ટોપ ઉપર રાખ્યા હતા, તો અહીંયાથી લઈ લીધા છે, એટલે સરસ જગ્યા થઈ જાય. અને કિચનને બી થોડું હું ક્લીન કરી લઈશ, કેમ કે રસોઈ કરતાં કરતાં ચોખ્ખું કિચન હોય તો રસોઈ કરવાની મજા બી આવે છે અને પોઝિટિવ એનર્જી બી મળે છે. અને જો અહીંયા હું સ્વીટ કેન્ડી બનાવું છું, તો કિલો આમળા મેં લીધા હતા, તો એને મેં બનવા મૂકી દીધા છે અને એમાંથી આટલા આમળા મેં કાઢી લીધા છે. એ હું હળદર મીઠાવાળા બનાવીશ, એટલે ખાવામાં બી સરસ લાગે છે. અને વિન્ટર સિઝનમાં તો બધી સિઝનની વસ્તુ આવતી હોય એ ખાવી જ જોઈએ અને ડાયજેશનમાં બી બહુ સારા રહે છે. એટલે મેં કીધું ચાલો થોડાક સ્વીટ કેન્ડી કરું. તો એ વિડીયો મેં યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી દીધો છે. જો તમને લોકોને આખી રેસીપી જોવી હોય કે હું કેવી રીતના મીઠા આમળા જે છે સ્વીટ કેન્ડી બનાવું છું, તો તમે જઈને જોઈ શકો છો. અને આટલા આમળા છે એને મેં આવી રીતના કટ કરી લીધા છે અને આ બિયા છે એને મેં કાઢી નાખ્યા છે. એટલે આટલા આમળાને હું હળદર મીઠાવાળા બનાવીશ કે જે ખાવામાં બહુ સરસ છે અને હેલ્ધી બી છે અને ડાયજેશનમાં બહુ સારા રહે છે, ગેસ એસિડિટી એ બી નથી થતી. એટલે જો અહીંયા થોડીક મેં હળદર નાખી છે અને થોડુંક મીઠું આમાં વધારે નાખવાનું, કેમ કે ખટાશ બી હોય એટલે ટેસ્ટ બહુ સારો આવે છે. એટલે મીઠું થોડુંક વધારે પ્રમાણમાં નાખીને સારી રીતે એને આપણે મિક્સ કરી લેશું આવી રીતના. અને મિક્સ થઈ જાય પછી એક બરણીમાં ભરી લઈશ. એક દિવસ થઈ જાય પછી બહુ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. આજે ને આજે આપણે ખાઈએ તો થોડાક હળદરવાળા હોય એટલે તુરા લાગે, એટલે આજે ને આજે મજા ના આવે ખાવામાં. તો બસ આવી રીતના બરણીમાં ભરી સારી રીતે એકવાર એકદમ મિક્સ કરી લેશું. જેટલું બી થાળીમાં મીઠું ને હળદર હોય બધી જ તમને એની અંદર નાખી દેવાના. જેટલું અંદર મીઠું વધારે હશે ને એવા સરસ લાગશે ને ગળી બી સારા જશે. એટલે આવી રીતના બરણીમાં ભરીને સારી રીતે એકવાર આવી રીતના એકદમ હું મિક્સ કરી લઈશ, જેથી કરીને ક્યાંય બી થોડું ઘણું મીઠું એમ રહી ગયું હોય તો સારી રીતે એકદમ મિક્સ થઈ જાય અને કાલે આ મસ્ત મજાને એકદમ ખાવા જેવા થઈ જશે. તો આવી રીતના મેં એ કાઉન્ટર ટોપ ઉપર જ રાખ્યા છે, એટલે આપણને ખાવાનું યાદ આવે. અને જો સાથે સાથે કિચન બી હું ક્લીન કરતી જાઉં છું ને અહીંયા કરે મીઠા આમળા છે એ પણ મેં બાફવા મૂક્યા છે, એટલે એ થઈ જશે એટલે હું એ બનાવવાની છું. અને આખું વરસ ચાલે છે મીઠા આમળા, બિલકુલ જ ખરાબ નથી થતા. તો આજનો વિડીયો આટલો. જો વિડીયો સારો લાગ્યો હોય, તમને કાંઈ પણ ગમ્યું હોય, પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.